અદિતિ નામની એક છોકરી જે છે એના દ્વારા આ વોટ્સઅપ ઉપર વાતચીત કરવામાં આવતી હતી. એ મેસેજીસ પણ તમે વાંચશો તો ખૂબ જ રોમેન્ટિક મેસેજીસથી શરૂઆત થઈ છે અને પછી ધીરે ધીરે એને કહેવામાં આવ્યું કે અમે તને પૈસા આપીશું અને તું અમને આ પ્રકારની માહિતી, જે સેન્સિટિવ માહિતી છે બીએસએફની, કારણ કે કચ્છનો આ કિનારો છે અને નારાયણ સરોવરના વિસ્તારમાં રહે છે.
હા
નારાયણ સરોવર એટલે ત્યાંથી પછી દરિયા કિનારો શરૂ થઈ જાય અને ત્યાં pakistan કરાચીવાળો આખો જે વિસ્તાર છે પાકિસ્તાનનો તે આવી જાય.
હમ હા હા
એટલે એને કહેવામાં આવ્યું હતું કે તું અમને ત્યાં નેવીની જે પણ માહિતી છે અમારા સુધી પહોંચતી કર.
હમ
એટલે એ નેવીની માહિતી જે છે, જ્યારે ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું હતું, અચ્છા, આ જે શક આ વ્યક્તિ ઉપર કઈ રીતે ગયો એ સૌથી મોટો સવાલ છે.
હા હા હમ
તો જ્યારે ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું હતું તે વખતે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ ત્યાં આગળ આ જે નેવીનો કેમ્પ છે ત્યાં પહોંચ્યો હતો અને ત્યાં દરવાજા ઉપર જે સિક્યોરિટી ગાર્ડ હોય એની સાથે બધી ડિટેલ પૂછતો હતો કે કોણ અધિકારી છે, શું કરે છે, કેવી રીતની મુવમેન્ટ છે, ક્યાં મુવમેન્ટ થઈ રહી છે, કેમ આવી મુવમેન્ટ થઈ રહી છે.
હમ
આ બધા સવાલ જે છે એ આમના દ્વારા પૂછવામાં આવ્યા હતા અને તેના જ કારણે જે વ્યક્તિ ત્યાં આગળ હતો એને શક ગયો અને આ જે નેવીનું ઇન્ટેલિજન્સ હતું તેને કામ કરવાનું શરૂ કર્યું અને ગુજરાત એટીએસને આ જે વ્યક્તિ છે એ વ્યક્તિને પકડવામાં સફળતા મળી.
હમ.